તારા નામનું ટેટુ બનાવ.
ખાપકતી હોય ઠી ભાઈની એક એક દેખાતી તો મેં હમણાં જોયું પછી ખબર પડી કે
અને તમે ક્યારેક આવો અહીંયા મારા ગામમાં ફરવા. નહીં ભાઈ, કેવી મજા આવી?
બહુ મજા આવી, તમને મળીને બહુ મજા આવી ગઈ.
અરે.
જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? બધા મજામાં જ હશે. એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે અત્યારે જઈએ છીએ Muldwarka. ઉષા પણ રેડી થઈ ગઈ છે, કેમ કે આર્યો આઠ મહિનાનો થાય છે એટલે અમારે ફોટા બેગ પાડવાના છે, એટલા માટે અમે Muldwarka જઈએ. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે Muldwarka પૂગી ગયા છે. તો સૌથી પહેલા આપણે મહાદેવ અને દ્વારકાધીશના દર્શન કરી લઈએ.
હારું ભાઈ, હારું ભાઈ, ઓય હારું ભાઈ.
હેલો.
શું છે? હું જશ ફોટા પાડવા ને?
मैं मैं क्या बताऊं?
હે, દ્વારકાધીશના અને શંકર બાપાના દર્શન કરી લીધા છે. હવે જાય છે આગળ. આર્યના બે ફોટા છે એ પાડી લઈએ. બાકી આર્ય છે ને હુઈ જાય, એટલા માટે પેલા ફોટા પાડી લઈએ. ભાઈ પેલા અમારા આરુભાઈના છે ને પેલા ફોટા પાડી લે કે પછી અમારા આરુભાઈ છે ને કઈ નક્કી ન કહેવાય, કેમ કે પોવાના પછી હુઈ જાય, કેમ કે બગા તો ખ્યાસ. એ ભાઈ આરુભાઈ ફોટા પાડી લઈએ હો, તારા ફોટા પાડી લઈએ, બાકી તમારું કોઈ નક્કી નહીં, તમે હુઈ જાઓ. આ આર્યભાઈ ના છ સાત તો ફોટા પડી ગયા છે. ઉષા કેસ કે હવે આપણે ઓલી બાજુ જાય આગળ, ત્યાં બે ફોટા પાડી લઈએ. ક્યાં પડવા તારે ફોટા?
અહીં દરિયાના.
આગળ એવું છે.
હમ
હાલો ભાઈ, અમારા આરુભાઈ ના ફોટા પાડીએ છે અહીંયા. અહીંયા નાના નાના કાકરા છે ને એટલે ના જ જોઈશ,
હા, જો.
કાકરીમાં જ જોઈશ. આર્ય, આર્ય અહીંયા જોતો ભાઈ. આરુ, આરુ, આરુભાઈ નું ફોટામાં ભાઈ ધ્યાન જ નથી કઈ. આરુભાઈ જોઈશ ખાલી નીચે રમવાનું છે ને કાકરા, ત્યાં જ જોઈશ, ફોટા પડાવવાની નજર જ નથી.
હાલા હાલા
આરુ લા ખાઈ જતો કાક.
હાલા.
અમે પપ્પો દીકરા જઈએ છે હનુમાન બાપાના દર્શન કરવા. પેલા દર્શન કરતા આવીએ ક્યારે પછી આરુના ફોટા પાડીએ, કેમ કે અત્યારે આરુ ફોટા પાડવા દેતો નહીં, નિશુ જ રમવાનું બધું છે ને ત્યાં ના એ પાણી જોયા કરે દરિયો. ને અમારા ભાઈ સાહેબ બધી ફોટોગ્રાફર કરે છે આગળ, મયુરભાઈ ને સંજયભાઈ. અરે શું કરું દીકા, પાણી જોયા કરે. જો જો પાણી જોવાનું એટલે કઈ માગે નહીં. ફોટોશૂટ મયુરભાઈ, સંજયભાઈ. અરે આમાં જાઓ, હાલ અંદર છે અંદર. પેલા હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. એની એક એક દેખાતી તો મેં હમણાં જોયું પછી ખબર પડી કે ભાઈની ટોપીમાં તો એક એક ડટાઈ. અરે હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેશો. જય હનુમાનજી મહારાજ.
ભાઈ ઉષાને બનાવવાની છે રીલ, એટલા માટે આ જો જેસ બગડાટી છોડતી હજી ધરાણી નથી રીલ બનાવી બનાવીને ખાપકતી હોય ઠી આમાં હરી જવાય
રીલ લઈ લો ને એકાદી તો રીલ.
એમ. હાલ
રીલ લઈ લો.
છ સાત રીલ તો બનાવી, હજી તારે રીલ કેટલીક બનાવીશ?
હજી તો ત્રણ ચાર બાકી છે.
એ ધરાણી નથી ને મને એમ કહેશ કે પેલા હજી નાસ્તો લઈ આવો, પછી અહીંયા રીલ બનાવી. નાસ્તો લેવા જાવો કે રીલ બનાવી?
પેલા છે ને રીલ બનાવી લો અને પછી નાસ્તો.
વાહ, પેલા અમુક લોકો એમ કે કે પેલા નાસ્તો કરીએ, પેલા પેટની પૂજા કરી નાખીએ અને પછી આપણે રીલ બનાવશું. આને ઊંધું છે બધી. હું
તારા નામનું ટેટુ બનાવું.
આઠ નવ ફરમાઈશના વિડીયો છે એટલા માટે બનાવવા પડશે. ઘરે જાઉં તો અંધારું થઈ જશે તો નહીં બને, એટલા માટે આપણે આગળ આપણે બનાવી નાખીએ ફરમાઈશના વિડીયો. અત્યારે કેટલા વાગ્યા? સાડા પાંચ વાગ્યા છે. ક્યાં સાંઈ બનાવી નાખાય
હમ નગાડી છ વાગી જાય એટલે અંધારું થઈ જાય, એટલે વિડીયો તો નહીં બને. એમાં બીજાના વિડીયો તો નહીં, પણ બર્થડે વાળાને તો દેવા જ પડે એમ છે, કેમ કે કાલે બર્થડે હોય એટલે બિચારા રાહ જોઈને બેઠા હોય કે અમારો વિડીયો આવશે આવશે.
ને સંજય ને મયુર છે એ આપણે કસૂરી ને સમોસા ને બધા લેવા ગયા. ત્યાં સુધીમાં વિડીયો ન બનાવે ત્યાં સુધીમાં એ લઈને આવે.
નાસ્તો
અને ભૂખ લાગી, નાસ્તો કરવો છે ને અટાણા નાસ્તા
પાણીપુરી ખાવાનું મન થયું હતું, પણ અહીંયા પાણીપુરી નથી. અહીંયા કચોરી ને સમોસા ને એવું બધું છે, તો આપણે એ બધું નાસ્તો કરી લઈએ.
A few moments later.
ફરમાઈશના વિડીયો બની ગયા અને આપણે મૂળ દ્વારકાના યુટ્યુબર રાહુલભાઈ ને મહેશ્વરભાઈ આવે છે તો થોડીક રાહ જોઈએ, બધા ભેગા નાસ્તો પણ કરી લઈએ. હાલો તો એ આવે થોડીક વારમાં, પાંચ દસ મિનિટમાં, ત્યાં સુધી રાહ જોવી પડશે. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવે.
હા, બ્લોગ ચાલુ છે.
જો બ્લોગ બનાવો.
કેમ છો? કેમ છો અભી? બ્લોગ ચાલુ છે.
બસ મજા.
એવું છે, બ્લોગ ચાલુ છે. કેમ છો મિત્રો?
કહી દો
કેમ છો? કેમ છો? અમે તો લોકો ચાલુ નથી.
પેલા નાસ્તો કરી લઈએ ભાઈ, પેલા પછી વાત કરીએ.
અરે નાસ્તો અમે મંગાવવાનો છે.
નહીં નહીં, પેલા નાસ્તો ભલે નહીં ગમે એટલા.
કેટલા જણા હશે? તો ચાલો ફેમિલી, આપણે રવિભાઈને મળી ને બહુ આનંદ આવ્યો અને બહુ મજા આવી ગઈ. અને અત્યારે જો રાતે પડી ગઈ છે.
અમે ક્યારના આવ્યા છે, કેટલી વાતો કરી.
હમ
તમે પણ જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં નવા હોય તો લાઈક કરી નાખજો.
અને કોમેન્ટ બી કરવાનું નહીં ભૂલતા.
હા,
અને તમે ક્યારેક આવો અહીંયા અમારા ગામમાં ફરવા. નહીં રવિભાઈ, કેવી મજા આવી?
બહુ મજા આવી, તમને મળીને બહુ મજા આવી ગઈ.
અરે ના ના ના, અમારા કરતા નહીં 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 નહીં,
બહુ મોટા યુટ્યુબર છે. અમે તો અમે તો નાના યુટ્યુબર છે, આજે શરૂઆત કરી. ભાઈને ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ એટલે એ પાર્ટી આપણે ખાઈ લીધી, પકોડા ને ભજીયા ને.
એ તો તમે ખવડાવી. આપણે કરશું ભેગા થઈને મોટી પાર્ટી. તો એ લોક આવશે તો એ જોવાનું નહીં ભૂલતા. તેટલા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ફટાફટ, જાઓ.
આ લોકોનું ચેનલ નીચે આપી દે લિંક, જોઈ લેજો, ભૂલતા નહીં.
હમ સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો.
અત્યારે અમારા આરુભાઈ પર ભાઈ ઠંડીના ઠરી ગયા, અત્યારે હુઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા છે આરુભાઈ. હાલો તો ઘરે જાઉં ને આરુ, ઘરે જાઉં ને ભાઈ? હે હાલો ઘરે, ટાટા કહી દે બધાને, ટાટા. હાલો તો જઈએ ઘરે.
હેલો મિત્રો, તો Muldwarkaથી બહુ મોડું થઈ ગયું હતું ને આર્યભાઈ ઠંડીના ઠરી ગયા હતા ને ઉષા પર ઠરી ગઈ હતી, એટલા માટે બહુ ઠંડી હતી, પવન બહુ હતું, કેમ કે વાતો કરવામાં બહુ લેટ થઈ ગયું હતું, એટલા માટે હમણાં જમીને ઊભા થયા ને વ્લોગનો એન્ડ અમે રાતના સાડા અગિયાર બાર વાગ્યા આવ્યા છે અત્યારે. હાલો તો હુઈ જઈએ, ગુડ નાઇટ. અત્યારે ઉષા આરામમાં છે, કપડાને બધું ચેન્જ કરીને હા આરામમાં છે. આરુભાઈ હુઈ ગયા છે. અત્યારે અમારા લગ્નની કેસેટ જોઈએ છે ઉષા. હાલો તો વ્લોગને એન્ડ આપીએ, મળીએ પાછા બીજા વ્લોગમાં. તો અમારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.